આ બધી ચોખવટ ભાઈ, અહીંયા માતાજીના આંગણે બેઠા એટલે બધી ચોખવટો. હું એટલે કહેવા માંગુ, તમે બધા ભાગ્યશાળી છો કે વગર ભક્તિએ સંતોના ચરણોમાં બેઠા છો. વર્ષો પહેલા મીરાબાઈ, નરસિંહ મહેતા ભગવાન આરે વાત કરવા વાળી મીરાબાઈના એક એક ભજન જોવો તો એમ કહે છે, દેજો અમને સંતોના ચરણમાં વાસ. સતત ભગવાન આરે વાત કરવાવાળા એમ કે અમને સંતોના ચરણમાં વાસ દેજો. મિત્રો, આપણે કેટલા ભાગશાળી છીએ, વગર ભક્તિ બાપ આવા સંતોની બાજુમાં બેઠા છીએ. એટલે આપણે એકબીજા ફરજ સમજી. અને મને એક મીરાબાઈની રચના યાદ આવી, મારે રામાપીરના ભજન ગાવા છે ત્યારે એ મીરાબાઈની રચના અને વિધાતા કહેવા લેખ લખે. વર્ષો પેલા અબરામ ભગતે આ ભજન ગાયું હતું, એટલે બોટાદને આંગણે આવ્યો એટલે આવું કાંઈક ગાવ તો તમને બધાને મજા આવે છે. બાપ કેવું મજા આવે? એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. હમણે હમડિયાળા પરમ પૂજ્ય મોરારી બાપુએ મુગટલાલ જોશીને આવ બાપ આવ યાદ કર મારા બાલા. એટલે મોરારી બાપુના બે અવાજ પ્રિય ગમતા છે, એટલે એને ગમતા હોય સંતોને, એટલે આપને જ ગમતા છે મારા વાલા. અને આપણું સાચું હોનું છે આ બધા કલાકારો હતા એ, પ્રાણભાઈ વાલ, હેમુભાઈ ગઢવી, આ બધા એમાંનો એક આ કલાકાર અબરામ ભગત બાપુને પણ પ્રિય આ આઈટમ હતી. એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, એક રે માતાના દો દો બેટડા, એ એક રે માતાના દો દો બેટડા, એ લખ્યા એના જુદા જુદા લે, લખ્યા એના જુદા જુદા લે, એક રે ઉપર જોને છતર ફરે, એ બીજો બારા વેચી ખાય, બીજો બારા વેચી ખાય, કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, એ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. એ બાપ આમોજ આમોજ. એ એક રે ગાયું દો દો બેટડા, એક રે ગાયોના દો દો બેટડા, એ લખાયના જુદા જુદા લે, એ લખાયના જુદા જુદા લે, એક રે બન્યો મારા શિવજીનો કોઠિયો, એ એક રે બન્યો મારા શિવજીનો કોઠિયો, એ બીજો ગાચીડાને ઘેર, બીજો ગાચીડાને ઘેર, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. જય ભગવાન. યો હાર હાર હા મોજ ક્યા વાત. મેં કીધું મારે મંગલ ગઢવી, સોરી, મને મંગલભાઈ હમણાં પાંચ પ્રોગ્રામ વારે એ યાદ આવે છે. પેલા મંગલ મંગલભાઈ રાઠોડ, હા, એનું કારણ કહું કે બહુ હારે છે. અમે અમારે એકબીજાને મેં કીધું ઠુકારો, એમનું મને કે એક એકાદો અંતરો, પણ મેં કીધું મારું લંબાઈ જાય પાછું ભાઈ. પણ એને મુગટલાલ યાદ કરે એક અંતરો લ્યો વચમાં. હવે ઘણા કલાકારો ગાય છે આમ તો મુખડા મુખડા બધા, પણ મારું હવે પહેલાંથી સ્વભાવ એવો છે તો હું નથી ગાતો આખા સિવાય આ એક. પણ હવે મંગલ રાઠોડની એક છે ફરમાજ વચમાં લઈ લઉં. એ જી દેશ ફરી પર દેશ ફરી મને સંત મળ્યા રે અપાર, એ જી દેશ ફરી પર દેશ ફરી મને સંત મળ્યા એ અપાર, જેને દીઠે રે મુંજા નીણા ઠરે રે બાયું, જેને દીઠે મુંજા નીણા ઠરે રે બાયું, ઉમદા પડ્યા રે દુકાળ કુએ પરવા સંજોગિયા. પાણીડા રે સેની મત જાવું મોરી માયલા, પાણીડા રે સેની મત જાવું મોરી માયલા, કુએ પરવા સંજોગિયા, કુએ સંજોગિયા. બાબા હા બોટાદ.
ઓલા આઠે પોરના દાજલ દલડા, આઠે પોરના, ઓલા આઠે પોરના રે દાજલ દલડા, અમથી સયા નવ જાય કુવે પર સંજોગિયા. પાણીડા રે સેની મચ જાવો મોરી માયલા, પાણીડા રે સેની મચ જાવો મોરી માયલા, એ કુવે પર સંજોગિયા, કુવે પર સંજોગિયા. એ જી ગુરુએ પાછા આજ ધારિયાને ખોજો આપ સરી. એ જી ગુરુએ પાછા ધારિયાને ખોજો આપ સરી. ઓલા રામાનંદની ખોજ માને ઓલા સન્મુખ લડે રે કબીર, કુએ પર આસન જોગિયા. પાણીડા સેની મચ જાવો મોરી માયલા, પાણીડા રે સેની મચ જાવો મોરી માયલા, કુએ પર આસન જોગિયા. એ ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલિયા, આવા ગુરુના પ્રતાપે મીરાબાઈ બોલિયા. એ દેજો આવા સંત ચરણે વાસ, એ દેજો દેજો સાધુ ચરણે વાસ. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, એ કર્મનો સંગાતી રાણા મારો કોઈ નથી. આ બધાએ ગાયું આપણે. રામા કહું કે રામદેવ, હે રામા બે, હે રામા કહું કે રામદેવ, અને જો નહીં રામ હીરા કહું કે જો લાલ, એ પણ જેને જેને રામો પીર ભેટ્યો, હરે રે હવે ઈ નર થઈ ગયા ન્યાલ.
દીઠે ધણી હાંભરે, દજા દીઠે ધણી હાંભરે, અનોલા દેવળ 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 દીઠે દત જાય. એ હવે દર્શન કરતા રામા પીરના, અરે રે અમારા પણના પ્રાચિત થાય, એ મારા પ્રાણના.